ઓલે ભીમાન ભેં વિહાણી.
કેટલા વાગે વિહાણી? મને તો કઈ ખબર નથી ભાઈ હો.
આજ સવાર વહેલી 5 વાગે લગભગ વિહાણી.
તમારે દૂધનું સારું થઈ ગયું નહીં લેવાનું, કે ઉપાધિ નહીં બીજી, કે જવું નહીં?
ના ના એલા ભાઈ, દૂધનું તેમાં એવું છે, ડેરીએ બધું દૂધ દઈ દે. હું અહીંયા આપણે લેવા જઈએ ને ડેરી, આપણને ના પડે બરોબર. એ ડેરીએ દઈ આવે દૂધને, અમે ડેરીએ લઈ આવી.
એવું છે એમને. શું આવ્યું ભાઈને? પાડી આવી છે ને?
પાડો આવ્યો.
ઓહો, પાડો આવ્યો એમને.
પાડો આવ્યો ભીમાન ભાઈને, પાડો આવ્યો. સવારે વહેલી 5 વાગે વિહાણીને તો એને પાડો આવ્યો ભીમાન ભાઈ.
માં કોક જોવા હારું આવ્યું હતું ને ભાઈને, આપી કે ન આપી?
માંગી ગયા હતા પણ હું એને આપી નહીં, એવું છે બધું. આપી દીધી હોત તો આમ તો સારું જ હતું, પણ એને ન આપી. સારું ને, આપણે ડેરીએ દૂધ દે આપણે ડેરીએ લઈ આવી, બીજું શું આવે?
અમે ભીમો હાવ શીખણો કા આપણે કંઈક.
હા હા,
હાવ શીખણો એ જ ભીમો ને?
હા, એ જ ભીમો ને, બીજું કોઈ નહીં.
આ વખતે હું તો ભીમાન ભાઈને પાડી એવી કે ને કે વાર ખાલી પાડી જ આવે છો? આ વખતે પાડો આવ્યો કા?
ના ના, આ વારે ખેલે તો પાડી જ આવે, પણ આ વખતે ભીમાન ભાઈને પાડો આવ્યો. પાડો પાડો બીજું શું નહીં આમાં. તો ભીમા બાઇક સારી કહેવાય, પાડા તો આવ્યા. એમ તો ઘણી ભેહું છે એટલે ગામમાં, પણ બધા દૂધ ડેરીએ દૂધ દઈ આવે, દનિયા કોઈ બાંધે નહીં. ઓલા ડેરીએ દઈ આવે, ડેરીએ બધા લઈ આવે. અને આ સમય એવો થઈ ગયો. દૂધાણું તો આમ તો દૂધાણું કોક છે, અમુક અમુક છે, પણ હું કોઈ ભેહું વધારે પડતું રાખતા નથી બરોબર. તો અમુક અમુક ભેહું છે તો એ બધા દઈ આવે ડેરી. કોઈ વાહિદા કરવા પહોંચ પડે એમ નથી. હું અત્યારની બાયું વાહિદા કરીને કરવું પડે, પહોંચ પડે એમ નથી. તો હું બધી ડેરીએ દૂધ દઈ આવે, ડેરીએ આપણે લઈ આવી, એવું છે બધું.